ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી.
તો ફ્રેન્ડ્સ, આજે ફ્રેન્ડશીપ ડે છે અને આ બધાને કોઈને કોઈ તો ફ્રેન્ડ્સ હશે જ. તો હું મારા ફ્રેન્ડ માટે એક શાયરી કહેવા માગું છું. एक सच्चा दोस्त वो ही होता है जो आपको हस्बैंड के रूप में प्यार करता है, जो मेरे पास है. Happy friendship day.
Happy friendship day.
My husband.
Yes, my wife. તો પછી આપણે કંઈક કેવું જોશે એમના માટે. आसमान हमसे अब नाराज है, तारों का गुस्सा बेहिसाब है. आसमान हमसे अब नाराज है, तारों का गुस्सा बेहिसाब है. वो सब हमसे जलते हैं क्योंकि चांद से बेहतर दोस्त हमारे पास है.
વાહ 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 વાહ.
આ એક આટલી કે શાયરી હતી મારા વાઈફ માટે.
પણ Thank you and happy friendship day.
Happy friendship day. તો આ બધાને happy friendship day all of you. તો હું તમારો બેસ્ટ ફ્રેન્ડ છું અને ઓલવેઝ રહેવાનો જ છું હું.
હમ હમ
તો મારા આપણા મેરેજ પહેલાં તમારું બેસ્ટ ફ્રેન્ડ કોણ હતું?
આપણા મેરેજ પહેલાં મારી બેસ્ટ ફ્રેન્ડ મનીષા હતી.
હમ
એન્ડ બીજા તો ઘણા બધા ફ્રેન્ડ્સ હતા, બટ આ મારી બેસ્ટ ફ્રેન્ડ હતી. અમે સાવ નાના હતા ત્યારથી જોડે હતા,
હમ.
જોડે જ ખાતા પીતા, બધું જોડે જ હતું. એન્ડ આજે બી હું એને બહુ મિસ કરું છું. એની આજે મારો બ્લોગ જોશે. And miss you Manisha. And ચલો, હવે તમારું તો મને કહો કે તમારું બેસ્ટ ફ્રેન્ડ મેરેજ પહેલાં કોણ હતું?
આમ તો મારી લાઈફમાં ઘણા બધા ફ્રેન્ડ્સ હતા, પણ જે મારો બેસ્ટ ફ્રેન્ડ ને જેને હું મારો સમજી લ્યો ને કે સાવ અંગત માનતો હોય ને, ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરવા ગયો હતો ત્યારે મને ભેગા થયા હતા.
હમ હમ
પૃથ્વીરાજસિંહ કરીને હતા, ભુજના હતા.
હમ
સમજી લો ને કે એ મારો ભાઈ ગયો તો એ મારા માટે એવું થઈ ગયું હતું બહુ અતિશય. અમે જોડે જ હતા અને અહીંયા અમે એક થાળીમાં જમતા બંને. જેમ અત્યારે આપણે જમીએ છીએ ને, ત્યાં અમે એક થાળીમાં જમતા અને બહુ એટ્રેક્શન થઈ ગયું હતું.
અચ્છા. હમ
પણ શું કયા કારણોસર અમે અહીંયાથી છૂટા પડ્યા, એક્ઝામ દીધી, પછી મારે ભુજ જવાનું હતું, એની મને સ્ટડી કરવા ભુજ બોલાવ્યો હતો કે ભાઈ તું હવે અહીંયા આવતો રહેજે.
હમ
પણ શું છે કે મારે જવાનું હતું એના દસક દિવસ પહેલાં જ શું ના ભગવાને શું સુઝાવ્યું એને કે એક્સપાયર થઈ ગયા.
હમ
બહુ એ પછીનો આજ દી સુધીમાં મને કોઈ મારા માટે એટલું અહેમિયત નથી. પણ પછી હા, મારા મેરેજ થયા પછી બસ તમે આવ્યા છો એની જગ્યાએ. હા, મારી પાસે બહુ બધા મિત્રો છે, પણ જે મારા વાઈફ મારા માટે જે બેસ્ટ ફ્રેન્ડ છે ને, એના જેવું તો કોઈ ન થઈ શકે.
સેમ here, મારી પાસે બી બહુ બધા ફ્રેન્ડ્સ છે, પણ મારા હસબન્ડ જેવા ફ્રેન્ડ તો કોઈ ના થઈ શકે.
અને મેરેજ પછી તો તમે અત્યારે છો જ મારા માટે ઓલવેઝ અને હંમેશા રહેવાના જ છો.
Always,
તો તમને તો always happy friendship day.
always happy friendship day.
મારા માટે Friend બી મારા વાઈફ છે, મારું એવરીથિંગ મારા વાઈફ છે.
Same યાર.
હા, આજે અમે ક્યાંય ગયા નથી બહાર, because આજે ફ્રેન્ડશીપ ડે હતો. સો આજે અમારે ફ્રેન્ડ વિશે જ કહેવું હતું અને એકબીજા જોડે આજે બેસી અને ટાઈમ સ્પેન્ડ કર્યો અમે.
હા, પણ આજે મજા બહુ આવી. એકબીજાના ફ્રેન્ડ વિશે બી જાણવા મળ્યું અને એ બી ખબર પડી કે આરજેની બેસ્ટ ફ્રેન્ડ હું છું અને આરજેની બી ખબર પડી પડી ને તો કહો બધાને.
હા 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 હા, પડી પડી. હા, મને ખબર પડી એમ.
હમ
ઓલવેઝ ખબર તો હતી જ.
હા.
હા, અમને ખબર પડી ભેગી તમને ખબર પડી આજે. અમે જેમ હસબન્ડ વાઈફ એકબીજાના ફ્રેન્ડ છીએ ને, એમ તમે લોકો બધા જ અમારા ફ્રેન્ડ છો.
હમ
તમે ફ્રેન્ડ તો ઠીક છે, પણ તમે અમારા ફેમિલી છો બધા,
હા, એ તો છે જ.
કે તમારા પ્યાર અને સપોર્ટથી આજે અમે થોડાક આગળ વધી રહ્યા છીએ.
હા, એના માટે બહુ બધું thank you તમને લોકોને.
દિલથી બહુ બધું thank you. Friends વિશે તો જેટલું કહો ને એટલું ઓછું, એનો કોઈ દી ક્યારે અંત જ નથી આવતો.
હમ સો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આજે અમે હસબન્ડ વાઈફે થોડીક ગપશપ કરી ફ્રેન્ડશીપ ડે વિશે, તો આજે અમને લોકોને ખ્યાલ આવ્યો અમારા બંનેનો કે અમે બંને જ એકબીજાના ફ્રેન્ડ છીએ.
હા,
સો કેવો લાગ્યો આજનો વ્લોગ તમને લોકોને? એન્ડ તમે બધા બી અમારી જેમ હસબન્ડ વાઈફ બેસીને આજના દિવસે ગપશપ કરજો.
ચાલો તો બધાને જય માતાજી.
જય માતાજી.